ગેનીબેનને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે આપે ભાજપની હેટ્રિક રોકી અને બનાસકાંઠાની સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસને એક નવી દિશા આપવાનું કામ કર્યું છે. અને એના માટે કાંકરેજના લોકોએ, હમણાં હમણાં જે વાત કરી, કાંકરેજના લોકોએ પણ પોતાનું જ્યાં પણ સગું વાળું, ચાહે ઠાકોર સમાજ હોય, ચાહે અહીંયા ક્ષત્રિય સમાજ હોય, એમને જ્યાં પણ કે બીજી નાની મોટી ઇતર સમાજ હોય, એમને જ્યાં પણ પોતાનું સગું બનાસકાંઠા લોકસભામાં હતું, આપ સૌએ અમારા માટે મહેનત કરી તે બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું. ખાસ કરીને ક્ષત્રિય સમાજે એમાં પણ કાંકરેજ વિધાનસભામાં ખૂબ મદદ કરી અને જ્યારે પેટીઓ ખુલી ત્યારે સાબિત પણ થયું કે સમગ્ર બનાસકાંઠા હોય કે પાટણ હોય, બંને જગ્યાએ ક્ષત્રિય સમાજે કોંગ્રેસ પાર્ટીને જીતાડવા માટે તન મન ને ધનથી મહેનત કરી, બૂથના ઓકળા કહે છે, ત્યારે એના માટે પણ આભાર માનીએ છીએ. બધી સમાજોએ ટેકો કર્યો. દુઃખ થોડુંક રહી ગયું કે ચંદનજી થોડાક જ માત્ર વોટ માટે કરીને સંસદની ચૂંટણીમાં નકા બે ભાઈ બહેન સંસદમાં જવાના હતા, પણ જે કચાશ રહી ગઈ છે આગામી સમયમાં ભેગા થઈને એનું મનોમંથન થાય અને જે નાની મોટી ત્રુટીઓ રહી ગઈ એ પૂરી કરવામાં આવે અને આ જ પાટણ જે લોકસભા કોંગ્રેસનો એક સમયનો ગઢ હતો એ ફરતી આપે, એના માટે જેટલી પણ થાય એટલી મહેનત કરવા માટે આપ સૌને વિનંતી કરું છું. અને ફરતી બનાસબેનની બેન કે એની બેન વતી આપે જ્યાં પણ સગાવાળામાં, ઓળખીતામાં ભાયાળી કરી છે, સંબંધ હશો, ત્યાં દરેક જગ્યાએ આપે મદદ કરી છે અને આપ સૌના સાથ સરકારથી જ ગેનીબેનનો વિજય થયો છે. અને અભિનંદન એના માટે કે જે બનાસકાંઠામાં સત્કાર સમારંભ ચાલુ નથી કરી એના પહેલા તમે પાટણ લોકસભામાં કર્યો છે, એના માટે પણ અભિનંદન આપ્યું.